અલા, એ ન્યાકી લે જલ્દી.
આવું આ યાર.
મારી નહીં, આટલા આઈને મારી નહીં. ઓરખ દે.
લે તું યાર તમે પડો હો.
અલા એ
પાછી હેડો તમે કરવાને કે
યાર, આટલો દેખાવ આવી ગયો યાર. તે યાર આટલા પૈસા દી કરી કોક.
એવું ભોંગની પ્રસાદી વેચવાની.
બે આટલે કોક આવે ને એટલે પીવડાવીએ.
એવું પેલા તું મને એમ કે કા ભોંગ તે તૈયાર ચાણ કર્યો?
બોલ. આજ સવારે વહેલા આવીને મેલી જો.
એવું તાણ તે તો મને કીધું જ ના.
ઓહ, જો હું તને સમજાવું અમુક કરવાનું જો હજી ને કશું કે આપણે અંદર બે ભણની દવા નાખીએ.
ચમ
જો ખાલી કમાલ દે.
લૂંટવા બધા એવું નાખી દીધા.
હા, નાખી દીધી.
લાવવાનું થોડું
હા
હલી જો, હલી લે,
હા,
હલી જ લે.
લાય.
બસ, કોઈ ખબર ના પડો, કોઈ જોતું જ નહીં ને, કોઈ જોતું જ નહીં.
હા, નાના છોકરાને જ બધા પીવડાવવાનું.
એમ પૈસા પૈસા ફોન બંધ લઈ નહીં.
અંદર જો પાણી જેવું થઈ ગયું છે. જો તો કોક કે ને પાણી નહીં, પાણી નહીં, દવા જોઈએ.
ઓહો, તો દવા જેવી હે ભોંગ સા કોઈ પૂછે ને તો ભોંગ તો પીવડાવવાની.
આખો ભંગ ભંગ પણ એવો તો અંદર થોડાક મસાલા વધારે નાખે ને એટલે એવું થઈ ગયું એમ કહેવાનું બધા.
તું દવા ચોથી લાવ
તો લાયો તારો હોય યાર.
એટલે મને કે યાર માં.
આ તો શિવરાત્રી હન, ભોંગ બોંગ વેચતા છે કઈ મારે જવું પડશે. ભોંગ બોંગ પીને તો મજા આવી જાય. ભોંગ પીવાની તો મજા અલગ હોય, તમે જુઓ જ ખાલી. આહા, હાલો તો હલકઈ મારે ભોંગ પીને આવીએ, પછી જઈએ હલકઈ મારે ભોંગ બોંગ પીને.
લે, ઈ કોઈ હજી ઘરાક તો નહીં આવી લે.
આયા આયા આયા,
આ આયા, આ આયા ભાઈ.
લે ઓય, ભોંગ વેચો તું?
ઓહ,
વાહ વાહ,
બહુ પૈસા
કશું નહીં, મફત.
મફત મોજ કરો.
અરે પૈસા દી કહેવાય. લો પીવો. ચિયો ખાલી કાળા કા બીજો પીવો, બીજો પીવો,
એક નંબર કરે હો હો.
લો લો પીવો.
લે પીવો. પીવો ખાલી એક. તમે તો યાર ભંગના માસ્ટર લાગો યાર, ફટાફટ પીજો. પીવો બીજો.
ના બા.
અ યાર આ ભાઈને ચડો આવે યાર. હેડો લે ભાઈ યાર, ભાઈ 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 ના કર.
થઈ ગયું યાર બધું ચૂકી લે. આપણું કામ થઈ ગયું, જલ્દી લઈ લો બધું. મને તો વાજ્યું.
એ આ જો ફોન, ફોન લઈ લો, ફોન લઈ લો, ફોન લઈ લો, ફોન લઈ લો.
હા ચો આરો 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 આરો, તો ઘડિયાળ લઈ લો બધું. લડ લઈને નાહી જઈએ હવે, લઈને નાહી જઈએ.
હો હો, આટલો હો ગયો આપણે. એ કોકને શક છે, લાવો હું હંતા દઉં.
વાંધો ના.
આ બેસી જાઓ. તો વાંકી પડ્યો.
હું તો વાગ્યું એવું ને.
એ તમે કરવા આગળ જતા હશો?
હું તો પેજો કિલો.
ના હોય.
હું તો પગ ભાગી ગયો. જુઓ, એ આલા દુખાય યાર, આવું ના કરાય.
યાર તમે યાર તમે શું કરો? બીજું કોઈ ઘરે આવે ને તો મજા આવે.
કોક આવે નહીં, કોઈ નાહી ગયા આપણે ને કોકને ખબર પડી જા.
કશું ખબર ના પડે.
ના પડે, હમણાં કોક આવશે ને તો આપણે જ્યાં ન પૂરી દે.
આ કશું કોઈ ના પૂરા.
હમણાં દુખાય યાર.
યાર તમે યાર હું દુખાય દુખાય કરી દો હ.
પણ યાર વાગ્યું કરું?
યાર આખો દાડો દુખાય દુખાય. લો તમારે પીવો?
ના ના.
પીવો.
ના ના.
તમે ઊંઘી જાઓ ભાઈ, મુએ જતો રહું તમારે બધું લઈ.
ના ના, મારા કશું હદ નહીં લાય નહીં.
યાર હું તમે લો પીવો હોય તો ગુંદવારો.
આપણે બે પીએ.
ના માની પીવો. એ પેલો ઉઠ્યો લે, પેલો ઉઠ્યો લે, દો લે, પેલો ફેરથી ગોથાડ્યો મારે.
પેલા ભાઈ ઉઠ્યા. એ દો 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 દો. ફેરથી પડ્યો. હાય ભાઈ,
આટલા બે આટલા નહીં, આટલા બે
ના, આટલા જ રાખો. ના, પાછળ બેસી લે, આટલા બે બે
હા છે આટલા યાર. હા, ઘડીક વાર એમ જઈએ જતો રે ને.
ચલા દોડો. હા,
એ બે ફોન પડ્યો ને. આ તો કેટલા કલાકની બે ફોનની દવા કરી?
2 કલાકની.
બે કલાકની.
આ તો તમે પેલા આઈકનથી લાયા ને, ભગવતી કિરાણા સ્ટોર પરથી.
ઓહ,
મને ખબર હે, હું લાયેલો એક વખત.
થાક્યો લાગ્યો.
જબ્બર.
એ બોલ ઉઠી ગયો ને તો આપણે મારો ભંગ પી ગયો તો ઉપરથી દા
મારે પણ બે ભોંગ પી ગયો તો આપણે ના મારી ગયો.
એ ભમાવાનો હતો એમ તો.
ના તો ભમાન ના, એ ભમાય સારું કરી ના કે આપણા પર પોલીસ કેસ થાય, ખબર પડે?
હા, એ તો એ ફેંચ્યા હોય તળાવમાં જઈને પહાડ.
તોય કેસ થાય.
એટલે હો આખા સાથે યાર પછી પોલીસ નહીં ભમાવું યાર. જો યાર બંકા ઉપર ત્રણ ચાર કેસે થઈ ગયેલા, ખબર હે ને તને?
એવું
નહીં ખબર એ?
તો પછી તને તમે જેલમાં જઈ ના છૂટે.
લેડ હવે જવું.
ના, અભી
એ મોબાઈલમાં ફાયર, મોબાઈલમાં ફાયર. હજુ એ છેલ્લા વાજુ આપણે આયા અડધો કલાક તો થયો યાર. હેડ હવે હજી.
કોઈ ભાવ એક ના આજે હારા લે. પેલો કોણ પડ્યું લે? તો ભાઈ,
હા.
તમારું જ્યાં લે.
મારું બધું લૂંટી ગયો. મારા 10,000ની ઘડિયાળ, ફોન, પૈસા બધું લૂંટી ગયો.
લે બરોબર, વારે જો, વારે જો. એ વારે જો, વારે જો.
એ તો આવશે તો છોડું નહીં આ નફા.
આપણો બે હું આવશે હમણાં, એ પગ બે આવશે. લે હું કરું યાર, આવશે હમણાં. આપણો બેહી ઉભા હંતાઈ. આપણો આવતા પેલા કણ હંતાઈ બેહી.
નબો જ હતો.
લે.
હવે આલી વખતે તો આ કાપીને કટકા જો કે ભાઈ તમે પેલા કામ થઈ જાઓ, હું વહેન થઈ જાઉં.
હા, લે આપણો હેડો.
આવી એટલે ભમાયો વગર નહીં મિલ્યો. તમે જો ને બો.
હવે ના હોય તો જઈ.
આપણે એકાસી જણ થઈ જઈએ. એ આવો ને એટલે પકડીએ. વાહ, થઈ જાઓ. જલ્દી જલ્દી જલ્દી, કોઈ હમ જલ્દી.
ખાતે
લે, કોઈ ભાઈ આયા. ભાઈ, આવો આવો, ફોન પીવો ને.
આવો આવો, લે પકડે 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 પકડે.
આપલા ભાઈને પકડો. હેડો તમે, હેડો. મારું બધું છોડી ગયા. લ્યો, પકડો.
જા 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 તમે જા જા, પેલા પકડો, હું મન પકડું.
એ
ચોરી ગયા પેલા ભાઈનો.
ચોરી આવી ગઈ વળી. શું હા, મારો મારો કરે મારો જાદો કરે.
જાઓ. આમાં ચોરતા શીશા ભંગ વેકો.
મને મારો, મને મારો.
ભંગ વેકન ચોરતા,
હા હા.
ચોરતા શીશા ભંગ વેકન. પડે લે કોટા.
એટલે કોટા પડી લે.
બધું ચોરી તો.
ભંગ વેકવા આવો કાકા, ચોરી કરવા આવો તમે? હે ને?
શંકર ભગવાનનું નામ લઈને બદનામ કરો, બદનામ કરો.
વાગે યાર કાકા, કાકા વાગે.
હમ હમ એવું ચોરી જો મારું.
કાકા વાગા,
હમ હમ હમ
કાકા સોરી, કાકા સોરી,
આ પેલો જો.
હેડો આમ.
કાકા, કાકા મારો.
લે, હું આના પકડું, જા.
તો હેડો.
છોડો.
હા, લ્યો. હા, હેડો, તમને તો સબક શીખાઈ. આ શીખી જાય, આ શીખી જાય. બોલ, તમે માફી માગી કે નહીં માગી?
એ માગી છે યાર.
માફી માફી માગી, માફી માગી.
અમે તમને ભોંગ પીવડાવી અને મારું બધું તો મેલ્યું બે બે. હા.
એ વાગે યાર.
હા,
વાગઈ ગયા.
લઈ યાર, તમે મોબાઈલ ના લે.
કરશો હવે શિવજીના નામે?
કોણ ભાઈ બધું?
હા હા, હવે કરશો એવું શિવજીના
કોણ ભાઈ?
ના યાર, ના યાર,
નામે? હા, પીવડાવો લે, ભોંગ કાઢો, ભોંગ પીવડાવો.
ના યાર.
પછી આગળ કરીને મારીએ. પીઓ પીઓ
પેલા ભાઈને પીવડા પડે.
પીઓ.
મેં જો મારે.
લ્યો હજુ. પીઓ પીઓ.
એ કાકા યાર, પી યાર, મને યાર પાલું નહીં હાલતા. લાવ પીવો. ઓય માં પીવું લે.
જીઓ લે.
એ દેશી ભંગ મેં કે.
બેહરો સોન. અમને આવું પીવડાય તો પછી લૂંટી ગયા બધું, લૂંટી ગયા, લૂંટી ગયા.
આ.